તો ચાલો મિત્રો, આજે અમે તરસિંગડા ડુંગરના પવિત્ર દર્શન માટે પહોંચ્યા. પ્રકૃતિ વચ્ચે આવેલ આ પવિત્ર ધામ ભક્તિ અને શાંતિનો અનોખો અનુભવ કરાવે છે. તરસિંગડા ડુંગરના પવિત્ર દર્શન માટે અમારી યાત્રા, શાંતિ, ભક્તિ અને પ્રકૃતિના ભરપૂર દર્શન અનુભવ. તો અમારો ફૂલ વીડિયો જોવા માટે અમારી ચેનલ વશરામભાઈ ઝાપડિયા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, એટલે અમારો એમાં ફૂલ વીડિયો તમને તરસિંગડા ડુંગરનો પૂરેપૂરો ધાર્મિક દર્શન અમે ભરપૂર કરાવડાવશું. અનોખો મિલાપ, આ દિવ્ય યાત્રાનો અનુભવ તમે પણ મેળવો. અમારી ચેનલ વશરામભાઈ ઝાપડિયા.